ૐ ગણેશ, હર હર મહાદેવ. ચાલો સત્સંગ કરીએમાં આપ સૌનું ખૂબ જ સ્વાગત કરું છું. અને આજે આપણે સત્સંગ કરવાના છે ખાસ કરીને મહાશિવરાત્રી ક્યારે છે એ વિષયમાં, ઉપવાસ કેવી રીતે કરવો, ઉપવાસમાં શું ખાઈ શકાય અને પારણા કયા દિવસે કરવા અને પારણા કેવી રીતે ખોલવા, આજે સત્સંગ કરીશું. અને એના સાથે સાથે નિશિતકાળ ક્યારે છે, ચાર પ્રહર ક્યારે છે, ક્યારે એની પૂજા કરી શકાય, પારણાનો સમય શું છે, આ તે બધું આજે હું તમને આ એક વિડીયોમાં શ્રવણ કરાવીશ. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. સર્વપ્રથમ જાણી લો કે આ વખતે જે મહાશિવરાત્રી છે એ દેશકાળ અનુસાર વાત કરીએ તો એક અમેરિકામાં અમુક પ્રાંતોમાં અથવા તો મોટા ભાગના પ્રાંતોમાં મેં પંચાંગો જોયા છે, કારણ કે દરેક દેશ પ્રમાણે પંચાંગ હંમેશા અલગ હોય છે. એટલે કોઈ પણ અજાણતાથી પણ કોઈ દોષ કરવાનો, એટલે કોઈ પણ રીતે અજાણતાથી આપણે પાપ કરવાથી બચવું જોઈએ. હા, અજાણતાથી પાપ થાય તો લોકો કહે કે ભગવાન માફ કરે, પણ જ્યારે એકવાર જાણીએ છતાંય અજાણ રહીને પાપ કરીએ ત્યારે ભગવાન માફ ન કરે. કારણ કે આપણે જ્યારે ચૂલો કે ગેસ ચાલુ હોય એની ઉપર આપણે જાણી જોઈને હાથ મૂકીએ તોય હાથ બળે, દજાવાય, અને આપણે અજાણતાથી હાથ પડી જાય ને તોય દજાવાય. એટલે આટલું ધ્યાન રાખજો. કહેવાનું મૂળ તાત્પર્ય એવું છે કે અમેરિકાના મોટા ભાગના પ્રાંતોમાં જે શિવરાત્રિ છે 25 તારીખે છે, એ ખાસ તમે ધ્યાન રાખજો. તમે ઓનલાઈન પંચાંગનો સહારો લઈ શકો છો. બાકી બધી જ જગ્યાએ મેં સંકલન સંશોધન કર્યું છે પંચાંગ અનુસાર, દરેક જગ્યાએ મોટા ભાગે 26 તારીખ બુધવારે શિવરાત્રિ છે. હવે આપણે વાત કરીએ આપણા દેશની, તો 26 તારીખે બુધવારે મહાશિવરાત્રિ રહેશે. નિશિતકાળ જે ખાસ કરીને સાધના સિદ્ધિનો જે સમય રાત્રિકાળમાં હોય છે, જેને નિશિતકાળ કહેવામાં આવે છે, એ સમય છે રાત્રિના 24 વાગ્યે 27 મિનિટથી 25 વાગ્યે 17 મિનિટ સુધી, આ રેલવે ટાઈમ. હવે એનો મૂળ સમય કયો છે? તો 26 તારીખની રાત્રે 12 વાગ્યે 27 મિનિટથી શરૂ કરી 1 વાગ્યે 17 મિનિટ સુધી જે સમયગાળો છે એ નિશિતકાળ છે. હવે આપણે પ્રહરોની વાત કરીએ તો જે પહેલો પ્રહર છે એ સાંજે સંધ્યાકાળે 6 વાગ્યે 42 મિનિટથી શરૂ થાય છે અને એ પૂરો થશે 9 વાગ્યે 46, 9 વાગ્યે 47 મિનિટ, એટલે કે એક પ્રહર પૂરો થાય પછી બીજો શરૂ થાય. તો હું તમને એ જ સમય કહું. બીજો પ્રહર છે એની શરૂઆત થાય છે 9 વાગ્યે 47 મિનિટે. ત્રીજા પ્રહરની શરૂઆત થાય છે રાત્રે 12 વાગ્યે 51 મિનિટે. ચોથા પ્રહરની શરૂઆત થાય છે 3 વાગ્યે 56 મિનિટે અને ત્યારથી માંડીને સૂર્ય ઉદય હોય ત્યાં સુધી આપણે શિવ પૂજન પ્રહર પ્રમાણે કરી શકાય અથવા તો આપણે ઉપાસના સિદ્ધિ સાધના આદિ કરી શકાય. હવે જ્યારે સૂર્ય ઉદય થઈ જાય પછી સવારે આપણે પારણા કરવા પડે. તો પારણાનો સમય છે 27 ફેબ્રુઆરી 2025ને ગુરુવારે સવારે 6 વાગ્યે 50 મિનિટે આ પારણાનો સમય છે. હવે આ તો થઈ ગયા બધા સમયકાળ. તો પારણા કરવા કેવી રીતે ને પારણા ખોલવા કેવી રીતે, એના પહેલા જાણવું જરૂરી એ છે કે શિવરાત્રીનો ઉપવાસ કરવો કેવી રીતે. તો સૌથી પહેલા જે અશક્ત હોય, જબરજસ્તી ભૂખ્યા રહેવાવાળા હોય, એમણે તો ઉપવાસ કરવો જ ના જોઈએ. બીજા નંબરમાં જે બહેનો માતાઓ જે ગર્ભવતી હોય, ટૂંકમાં કહેવાનો અર્થ કે જે ગર્ભવતી સ્ત્રીઓ હોય એમણે કોઈ દિવસ ક્યારેય ઉપવાસ ના કરવો, શાસ્ત્રમાં વર્જિત છે એના માટે, કારણ કે એ પોતે પણ કષ્ટ પીડા પ્રાપ્ત કરે અને ગર્ભમાં જે બાળક છે એને પણ પીડા થઈ શકે. એટલે એ ઉપાસના પૂજા પાઠ ભગવાનનું સ્મરણ કરી શકે, ઉપવાસ ના કરી શકે. જે અસ્વસ્થ છે, ઉંમરવાળા છે, સાવ નાના બાળકો છે, એ લોકોએ પણ આ બધો ઉપવાસ કરવાની જરૂર નથી, કારણ કે ઘણી બધી દવાઓ ગોળીઓ ખાતા હોય એટલે પછી એ રીતે જબરજસ્તી ભૂખ્યું રહેવાનું નહીં. આ એક પહેલો નિયમ. બીજા નંબરનો નિયમ કે જે સ્વસ્થ લોકો છે એ લોકોએ તો અવશ્ય મહાશિવરાત્રીનો ઉપવાસ કરવો. જે ચાર મહાન રાત્રિઓ છે એમાંથી આ બીજા નંબરની મહારાત્રિ છે કે જેમાં શિવ કૃપા પ્રાપ્ત થાય, જેમાં સિદ્ધિ સાધનાઓ પ્રાપ્ત થાય, અને એ ઉપવાસ સહિત કરીએ તો અવશ્ય આપણને અદ્ભુત ને ચમત્કારિક ફળ પ્રાપ્ત થાય. તો હવે ઉપવાસ કરવો કેવી રીતે? તો ફળાહાર શબ્દ સ્પષ્ટ શબ્દ છે, ફળાહાર, ફરારી નામનો શબ્દ શાસ્ત્રમાં ક્યાંય નથી. તો હવે જો તમે 2 થી 3 પ્રકારે ઉપવાસ કરી શકો. પહેલો ઉપવાસ એવો છે કે તમે ચાહો તો કશું જ નહીં, નિરાહાર, કશું જ ખાધા વગર, એટલે સવારે 6:50 જ્યારે પારણું ખોલો 27 તારીખની સવારે, ત્યાં સુધી તમે સાવ નિરાહાર રહી અને શિવમય બનીને શિવજીની ભક્તિ કરી શકો, એટલે કશું જ ખાવા પીવાની વાત નહીં. બીજો ઉપવાસ તમે ચાહો તો એવું કરી શકો કે ભોજન બિલકુલ કાંઈ પણ નહીં કરો, પણ તમે જળ પીને, એટલે કે ખાલી જલ પીને પણ તમે ઉપવાસ કરી શકો. ત્રીજા નંબરમાં માની લો કે તમે ખાલી ફળાહાર કરીને, એટલે કે ફળોનું જ સેવન કરીને ઉપવાસ કરવા માંગતા હોય, જેને રિયલમાં સાચો ફળાહાર કહેવાય, એટલે કે ફળ, તો ફળ આપ ખાઈ અને ઉપવાસ કરી શકો છો. અને ચોથા નંબરમાં કદાચ વધારે અશક્ત રહેતા હોય ને ના થઈ શકે ઉપવાસ, તો એક સમય ભોજન કરો, અને ભોજનમાં હું ખાલી એમ કહું કે શક્કરિયા બટાકા ખાજો ને એક સમય કશું જ ના ખાશો, એટલે આ રીતે કરી શકાય. પણ જે આપણે ઓપ્શનલ ઉપવાસ શોધી નાખ્યો છે કે આપણે આખા દુનિયાને ફોન કરી કરીને કહેવાનું કે મેં મહાશિવરાત્રિ કરી છે, ઉપવાસ કર્યો છે, અને પછી પાછું આખો દિવસ 200 500 1000 વાર રાજગરાના લોટનો શીરો ખાવાનો, ઘી નાખી નાખીને, શક્કરિયા બટાકા ખાવાના બરાબર, પછી મોરિયો બરાબર બધું ડ્રાયફ્રૂટ નાખીને ખાવાનું, પછી પાછું આજે માર્કેટમાં આવી ગયા છે ફરારી પીઝા ને ફરારી કટલેસ ને ફરારી પેટીસ ને ફરારી ઢોસા, એટલે દિવસમાં 500 વાર નવું નવું બનાવીને ખાવાનું, પોતે જ રાજી રહેવાનું, પોતાના જ પેટને ખુશ કરવાના અને શિવજીને આપણે વગોવાના. આ રીતે ઉપવાસ ક્યાંય લખેલો નથી.
ભૂખ્યું ના રહેવાય તો જબરજસ્તી ઉપવાસ ના કરો, ભગવાનનું નામ સ્મરણ કરો, પણ ખોટું કરીને પછી આપણે આવો ઉપવાસ કે ભક્તિ ન કરાય. ક્યારેક એના પણ દુષ્પરિણામો આપણે ભોગવી રહ્યા હોય, આપણને ખબર હોતી નથી. તો આ રીતે તમે આ ઉપવાસ કરો. હવે જે મેં વાત કરી કે જે ગર્ભવતી બહેનો છે કે બધા વૃદ્ધો છે કે જે અસ્વસ્થ લોકો, તો પછી એ લોકો શું કરે ઉપવાસ ના કરે તો? એ લોકો માટે એવું કહી શકાય કે નામ સ્મરણ કરો. તમે શિવ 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 કરો તો શિવ શબ્દ, શિવ નામ એવું છે ચમત્કારિક કે એની કોઈ હદ નહીં. તમે નમઃ શિવાયનો જાપ કરો, ઓમ નમઃ શિવાયનો જાપ કરો કે તમે તમારા જે કંઈ ભક્તિ ભાવથી તમે શ્રવણ ભક્તિ કરો. બીજા નંબરમાં જે માસિક ધર્મમાં હોય એમણે પણ આ બધું કરવાની જરૂર નથી, કારણ કે દોષપાત્ર થઈ શકે છે. હવે આપણે વાત કરીએ પારણાની. તો સવારે જ્યારે પારણા ખોલીએ 6:50 તો કેવી રીતે ખોલવા? તો જનરલી તો આપણા ગ્રંથોમાં લખ્યું છે કે જ્યારે સવાર પારણા ખોલીએ ત્યારે આપણે આપણા ગોર મહારાજ કે શુકલદેવને કે બ્રહ્મદેવને બોલાવી શિવજીની એટલીસ્ટ પૂજા કરવાની હોય. કેમ કરવાની હોય કે આપણે આખો જે ઉપવાસ કર્યો છે ને એ સંસ્કૃતમાં શિવજીને બ્રહ્મદેવ દ્વારા અભિષેક પૂજા કરીને સમર્પિત કરવામાં આવે. આપણે પૂજા કરી, ઉપવાસ કર્યો, પણ સંકલ્પ તો જોઈએ ને. સંકલ્પેન વિના કર્મ યત કિંચિત કુરુતે નરઃ ફલાસ્યાર્ધમ ભવેત સદા. જે કોઈ પણ નર, જે કોઈ પણ મનુષ્ય વગર સંકલ્પે કોઈ વ્રત, ઉપવાસ, પૂજા પાઠ કરે તો ફલાસ્યાર્ધમ ભવેત સદા, એનું ફળ ક્યારેય પ્રાપ્ત થતું નથી. અને માની લો કે દેશકાળ પ્રમાણે કોઈ બ્રહ્મદેવ કે આદિ નથી મળતા, તો પછી આપણે દેશકાળ પ્રમાણે થોડું આચરણ કરીને આપણે જે કર્યું હોય શિવજીને સમર્પિત કરી દેવાનું. હવે આ રીતે પારણું ખોલાય શિવજીની પૂજા અને પાઠ આદિ બધી કર્યા પછી. હવે એ પારણું કેવી રીતે ખોલવું? તો પારણું ખોલવામાં માની લો કે જેણે જેવો ઉપવાસ કર્યો એની ઉપર આધાર છે. તમે મારું એવું તમને સજેશન રહેશે કે જ્યારે 6:50 થાય, શિવજીના નમસ્કાર કરી, વંદન પ્રણામ આદિ કરી અને પૂજાપાઠ અભિષેક આદિ કરી અને સૌથી પહેલાં તમે ફળ ખાઈ અને પછી ઉપવાસ ખોલો. ઘણા લોકો ચાહે તો પછી અન્નથી પણ, એટલે કે ખાવાનું પ્રોપર ખાઈને પણ તમે ઉપવાસ ખોલી શકો છો અને ઘણા લોકો ચાહે તો ફળોનો રસ કે એવું સેવન કરીને પણ ઉપવાસ કરી શકો છો, ખોલી શકો છો ટૂંકમાં. હવે સવારે 6:50 છે તો સવારે 6:50 કોઈ ભોજન કરવા નથી બેસવાનું. એટલે મારી એડવાઇસ એવું રહેશે કે 27 તારીખે સવારે ગુરુવારે ફેબ્રુઆરી 2025 જ્યારે તમને 6:50 પારણું ખોલો ત્યારે કોઈ પણ ફળ ખાઈ અને પછી પારણું ખોલજો. અને એમાં પણ બની શકે તો જ્યારે પારણું ખોલીએ તો યા તો પોતાની ધર્મપત્નીના હાથે અથવા દીકરી હોય તો દીકરીના હાથે, અવશ્ય એમના હાથે ખાવાનું ખાઈ એટલે પારણું ખોલજો તો અવશ્ય શિવને શક્તિની કૃપા પ્રાપ્ત થશે. તો આ રીતે આ પ્રોપર એના મુહૂર્તો છે, પ્રહરનો ટાઈમ છે, નિશિતકાળનો ટાઈમ છે અને પારણું કેવી રીતે ખોલવું, કેટલા વાગે ખોલવું અને પ્રોપર ફળાહાર કોને કહેવાય, મેં બહુ સંક્ષિપ્તમાં તમને શ્રવણ કરાવ્યું છે. જો તમને આ વિષય વિડીયો બધું પસંદ આવ્યું હોય તો અવશ્ય તમે વધારેમાં વધારે શેર કરજો, વિડીયોને લાઇક કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ અવશ્ય કરજો, જેથી કરીને આવી તમને સુંદર માહિતી પ્રાપ્ત થઈ શકે. ખૂબ જ જલ્દી મળીશું નવા વિષયને વિડીયો સાથે. ત્યાં સુધી તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ઓમ ગણેશ. પ્રેમથી બોલો બધા જ હર હર મહાદેવ.